નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર મળી શકે. અમદાવાદને મળશે મોટી ભેટ. અમદાવાદના આ વિસ્તારમાં સસ્તા શાકભાજી મળશે, જેમાં ગોતા, ઓઢવ, મોટેરા, વેજલપુર, ચાંદખેડા, નરોડા તેમાં પંદર પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવશે. શાકભાજીની લારીઓમાં સર્જાતા ટ્રાફિક જામ, પાર્કિંગની સમસ્યા અને હળવી ફેર થશે. શહેરના ગોતા, ઓઢવ, મોટેરા, વેજલપુર, ચાંદખેડા, નરોડા, અસરંગામાં શાકભાજીના વેચનારાઓ માટે પંદર પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટ થડા બનાવવાનું રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં મંજૂર કરાયું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ શહેરના સાતે જ ઝોનમાં વેજીટેબલ માર્કેટના વૈકલ્પિક વ્યવસ્થા રૂપે શાકભાજીનું થડા બનાવવાનું નક્કી કરાયું હતું મિત્રો. ત્યારબાદ જાણીએ તો એલપીજી સિલિન્ડરના ભાવ બદલાશે. દર વર્ષે દેશમાં લોકોને નવા થતા ફેરફારો પર નજર ટકેલી હોય છે. રાંધણ ગેસની કિંમતમાં થતા પરિવર્તનની સીધી જ અસર સામાન્ય જનતાના ખિસ્સા પર પડે છે. ગત દિવસોમાં સરકારે ઓગણીસ કિલોગ્રામ ધરાવતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં રાહત આપી હતી. જોકે રાંધવા માટે વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ લાંબો ફેરફાર થયા નથી. લોકોને આશા છે કે આની કિંમતોમાં નવા વર્ષમાં રાહત મળી શકે છે. હાલ ચૌદ કિલોગ્રામવાળા સિલિન્ડરને દેશના મુખ્ય શહેરોની કિંમતો પર નજર નાખીએ તો દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડરો નવસો ને ત્રણ રૂપિયામાં, કોલકાતામાં નવસો ઓગણત્રીસ રૂપિયામાં અને મુંબઈમાં નવસો ને બે રૂપિયામાં અને ચેન્નઈમાં નવસો ને અઢાર રૂપિયામાં મળે છે. જેમાં સૌથી વધારે ભાવ અત્યારે કોલકાતામાં નવસો ને ઓગણત્રીસ છે મિત્રો. ત્યારબાદ અંબાલાલ પટેલની આગાહી. વર્ષ બે હજાર ચોવીસ પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને ફેબ્રુઆરીના માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આ વખતે શિયાળામાં ઠંડી જોઈ તેવી નથી પડી રહી અનુભવાય ત્યારે ઉનાળો કેવો રહેશે? અને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અલ નિનોની અસરના કારણે જોઈએ તેવી ઠંડી નથી. વાસ્તવિક ઠંડીને પશ્ચિમના પવનો ન આવ્યા તેના કારણે ઠંડી રહી નથી. આ વખતે ઉનાળાનો આકરો રહેશે. ગરમીનો પારો ચુમ્માલીસથી છાસઠ ડિગ્રીને પાર પહોંચવાની આકાંક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. અને અંબાલાલ પટેલે કહ્યું છે મિત્રો કે નવા વર્ષ બે હજાર ચોવીસના બંને સપ્તાહમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં જાહેરનામું. ગિફ્ટ સિટીમાં ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલ દારૂ પીવાની છૂટને લઈને આજે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડીને નિયમો જાહેર કર્યા છે. જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં કમિટીના નિર્ણય પછી જ નશાબંધીના વિભાગ આખરી મંજૂરી આપશે. તે સાથે સાથે લિક્કરની પરમિટ માટે ફી રૂપિયા હજાર રૂપિયા રહેશે. લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા ડિપોઝિટ પેમેન્ટ બે લાખ રૂપિયા ભરવાની રહેશે.
જાહેરનામામાં સરકારે નિયમ ભંગ લઈને કરવામાં આવનારા દંડાત્મક દંડાત્મક કાર્યવાહી પણ જોગવાઈ કરી છે. સરકારે જણાવ્યું છે કે નિયમ ભંગ થશે તો તેના લાયસન્સ રદ કરવામાં આવશે. તેમણે જણાવ્યું છે કે રદ થયા પછીનું રિન્યૂ કરવામાં આવશે નહીં મિત્રો, એટલે કે ગિફ્ટ સિટીમાં એકવાર લાયસન્સ રદ થશે પછી રિન્યૂ થશે નહીં. ત્યારબાદ જાણીએ તો કોરોનાના અપડેટ. ભારતમાં ઘણા વર્ષોથી રાજ્યમાં ખૂબ જ ઠંડી રહી છે અને ઠંડી વધવાના સાથે કોવિડ નાઇન્ટીનના કેસ પણ વધી રહ્યા છે. દેશમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના સાતસો ને તેતાલીસ નવા કેસ નોંધાયા છે. કોવિડ જે એન વન નવા વેરિયન્ટ અને કેસ પણ વધી રહ્યા છે. એક્સપર્ટનું કહેવું છે કે જે એન વન વેરિયન્ટ ચેપી છે, તેથી આ વેરિયન્ટના કેસ ઝડપી વધી રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે અને ન તો જીવલેણ છે. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં જે એન વન વેરિયન્ટના એકસો બાસઠ નવા કેસ નોંધાયા છે. તેમાં તેમાંથી સૌથી વધુ કેસ કેરળમાં નોંધાયા છે. જેથી કરીને રોજે રોજના અને તાજા સમાચાર તમને મળી શકે. વાત કરીએ આજના સમાચારની તો પીએમ મોદીને બધાને કરશે સંદેશ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવારે અયોધ્યામાં મહર્ષિ વાલ્મીકીના એરપોર્ટ પર નવી ટ્રેન અને રેલવે સ્ટેશન સહિત અનેક નવી વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કરશે. આ દરમિયાન તેમણે લોકોનો આગ્રહ કર્યો છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ન આવે. તેમણે કહ્યું કે તેઓ પાંચસો ને પચાસ વર્ષથી વધારે સમય રાહ જોઈ છે, વધુ થોડો સમય રાહ જુઓ. પ્રધાનમંત્રી મોદીએ લોકોને અપીલ કરી કે તેઓ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં ઉપલક્ષ પોતાના ઘરોમાંથી શ્રી રામ શ્રી રામ જ્યોતિ પ્રગટાવીને તેમણે કહ્યું કે આ ઐતિહાસિક ક્ષણ ભાગ્યથી આપણા જીવનમાં આવી રહ્યો છે. આ ક્ષણ પર તેઓ સૌ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ બાવીસ જાન્યુઆરીએ પોતાના ઘરમાંથી શ્રી રામ જ્યોતિને પ્રગટાવીને દિવાળીની ઉજવણી કરો. એટલે કે તેઓએ મિત્રો આવવાની ના પાડી છે અયોધ્યા અત્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે. ત્યારબાદ જાણીએ તો રેલવે મુસાફરો માટે મોટા સમાચાર. કૃપયા રેલવે મુસાફર ધ્યાન દે, કારણ કે આ સમાચાર મુસાફરોને ઉપયોગી નીવડે તેવા છે. આપને જણાવી દઈએ કે પશ્ચિમ રેલવેની સુવિધામાં વધારો કરવા માટે અને મુસાફરીઓની માંગ પહોંચી વળવા માટે ભુજ સાબરમતી સ્પેશિયલ અને અમદાવાદ ઓખા સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેનની ફિક્સ ફ્રીક્વન્સી પંદર જાન્યુઆરી સુધી વિશેષ ભાડા પર વધારવા નિર્ણય વધારવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલે કે હવે રેલવેના ભાડામાં વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરવામાં આવે તો ગિફ્ટ સિટીને મળશે વધુ એક ભેટ. ગાંધીનગરમાં આવેલું ગિફ્ટ સિટી અત્યારે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. દારૂ પિરામિડ બાદ ગિફ્ટ સિટીમાં વધુ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. આગામી એપ્રિલ મહિના સુધીમાં મોટેરા ગિફ્ટ સિટી અને સેક્ટર એકમાં મેટ્રો પ્રાયોગિક ધોરણે મેટ્રો શરૂ થાય તેવા પૂરેપૂરી સંભાવનાઓ સેવાઈ રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો કાંકરિયા ઈસ્ટ અને સ્ટેશન પણ બનવાની તૈયારી થઈ રહી છે. હવે તેને ચાલુ કરવા માટે ગ્રીન સિગ્નલની પણ રાહ જોવામાં આવી રહી છે મિત્રો. એટલે કે ગિફ્ટ સિટીને મળતું એક વધુ ભેટ મળી શકે છે તેવું વાત કરવામાં આવી રહી છે અને એક નવી ટ્રેન પણ મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જીરોના ભાવ તેતાલીસ હજારને પાર. ગુજરાતના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા જીરાની આવક પ્રારંભ થઈ છે. યાર્ડમાં નવા જીરાની સૌપ્રથમ એંસી કિલોની આવક થવાની સાથે જ જીરાની સાઇઝનો પ્રારંભ થયો હતો. ત્યારે માર્કેટ યાર્ડના વેપારીઓએ પ્રથમ વખત આવેલ સિઝનમાં જીરાનું વૈકિક મત્સ્યોદર ફુલહાર સાથે પૂજન કરીને જીરાની સુકનની હરાજીનો પ્રારંભ કર્યો હતો. ગોંડલના સાણથલી ગામમાંથી ખેડૂતને પ્રથમ વખત માર્કેટ યાર્ડમાં જીરું લઈને વહેંચવા માટે આવ્યા હતા. હરાજીનામાં જીરાની સુકનના વીસ કિલોના ભાવ તેતાલીસ હજાર પાંચસો ને એકાવન બોલાયા હતા, જેને લઈને ખેડૂતો રાજીના રેડ થયા હતા મિત્રો. આ ભાવ ખેડૂતોને પ્રારંભના દિવસે જ મળ્યા હતા મિત્રો. અમદાવાદને મળશે મોટી ભેટ. અમદાવાદના આ વિસ્તારમાં સસ્તા શાકભાજી મળશે, જેમાં ગોતા, ઓઢવ, મોટેરા, વેજલપુર, ચાંદખેડા, નરોડા તેમાં પંદર પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવશે. શાકભાજીની લારીઓમાં સર્જાતા ટ્રાફિક જામ, પાર્કિંગની સમસ્યા અને હળવેથેર થશે. શહેરના ગોતા, ઓઢવ, મોટેરા, વેજલપુર, ચાંદખેડા, નરોડા, અસરંગામાં શાકભાજીના વેચનારાઓ માટે પંદર પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટ થડા બનાવવાનું રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં મંજૂર કરાયું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ શહેરના સાતે જ ઝોનમાં વેજીટેબલ માર્કેટના વૈકલ્પિક વ્યવસ્થા રૂપે શાકભાજીનું થડા બનાવવાનું નક્કી કરાયું હતું મિત્રો. ત્યારબાદ જાણીએ તો એલપીજી સિલિન્ડરના ભાવ બદલાશે. દર વર્ષે દેશમાં લોકોને નવા થતા ફેરફારો પર નજર ટકેલી હોય છે. રાંધણ ગેસની કિંમતમાં થતા પરિવર્તનની સીધી જ અસર સામાન્ય જનતાના ખિસ્સા પર પડે છે. ગત દિવસોમાં સરકારે ઓગણીસ કિલોગ્રામ ધરાવતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં રાહત આપી હતી. જોકે રાંધવા માટે વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ લાંબો ફેરફાર થયા નથી. લોકોને આશા છે કે આની કિંમતોમાં નવા વર્ષમાં રાહત મળી શકે છે. હાલ ચૌદ કિલોગ્રામવાળા સિલિન્ડરને દેશના મુખ્ય શહેરોની કિંમતો પર નજર નાખીએ તો દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડરો નવસો ને ત્રણ રૂપિયામાં, કોલકાતામાં નવસો ઓગણત્રીસ રૂપિયામાં અને મુંબઈમાં નવસો ને બે રૂપિયામાં અને ચેન્નઈમાં નવસો ને અઢાર રૂપિયામાં મળે છે. જેમાં સૌથી વધારે ભાવ અત્યારે કોલકાતામાં નવસો ને ઓગણત્રીસ છે મિત્રો.
ત્યારબાદ અંબાલાલ પટેલની આગાહી. વર્ષ બે હજાર ચોવીસ પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને ફેબ્રુઆરીના માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આ વખતે શિયાળામાં ઠંડી જોઈ તેવી નથી પડી રહી અનુભવાય ત્યારે ઉનાળો કેવો રહેશે? અને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અલ નિનોની અસરના કારણે જોઈએ તેવી ઠંડી નથી. વાસ્તવિક ઠંડીને પશ્ચિમના પવનો ન આવ્યા તેના કારણે ઠંડી રહી નથી. આ વખતે ઉનાળાનો આકરો રહેશે. ગરમીનો પારો ચુમ્માલીસથી છાસઠ ડિગ્રીને પાર પહોંચવાની આકાંક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. અને અંબાલાલ પટેલે કહ્યું છે મિત્રો કે નવા વર્ષ બે હજાર ચોવીસના બંને સપ્તાહમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં જાહેરનામું. ગિફ્ટ સિટીમાં ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલ દારૂ પીવાની છૂટને લઈને આજે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડીને નિયમો જાહેર કર્યા છે. જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં કમિટીના નિર્ણય પછી જ નશાબંધીના વિભાગ આખરી મંજૂરી આપશે. તે સાથે સાથે લિક્કરની પરમિટ માટે ફી રૂપિયા હજાર રૂપિયા રહેશે. લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા ડિપોઝિટ પેમેન્ટ બે લાખ રૂપિયા ભરવાની રહેશે. જાહેરનામામાં સરકારે નિયમ ભંગ લઈને કરવામાં આવનારા દંડાત્મક દંડાત્મક કાર્યવાહી પણ જોગવાઈ કરી છે. સરકારે જણાવ્યું છે કે નિયમ ભંગ થશે તો તેના લાયસન્સ રદ કરવામાં આવશે. તેમણે જણાવ્યું છે કે રદ થયા પછીનું રિન્યૂ કરવામાં આવશે નહીં મિત્રો, એટલે કે ગિફ્ટ સિટીમાં એકવાર લાયસન્સ રદ થશે પછી રિન્યૂ થશે નહીં. ત્યારબાદ જાણીએ તો કોરોનાનો અપડેટ. ભારતમાં ઘણા વર્ષોથી રાજ્યોમાં ખૂબ જ ઠંડી રહી છે અને ઠંડી વધવાના સાથે કોવિડ નાઇન્ટીનના કેસ પણ વધી રહ્યા છે. દેશમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના સાતસો ને તેતાલીસ નવા કેસ નોંધાયા છે. કોવિડ જે એન વન નવા વેરિયન્ટ અને કેસ પણ વધી રહ્યા છે. એક્સપર્ટનું કહેવું છે કે જે એન વન વેરિયન્ટ ચેપી છે, તેથી આ વેરિયન્ટના કેસ ઝડપી વધી રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે અને ન તો જીવલેણ છે. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં જે એન વન વેરિયન્ટના એકસો બાસઠ નવા કેસ નોંધાયા છે. તેમાં તેમાંથી સૌથી વધુ કેસ કેરળમાં નોંધાયા છે.